ટ્રાય કરે છે અને ક્યારેક સવાર.
નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કેફે પ્રોગ્રામમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. દર્શક મિત્રો, છેલ્લા એકાદ અઠવાડિયાથી જો તમે જોયું હોય તો આપણે જ્યારે પણ રસ્તા પરથી પસાર થતા હોઈએ, ઘણા ડૉક્ટરોને ત્યાં લાંબી લાંબી લાઈનો આપણને જોવા મળી રહી છે અને એ સામાન્ય વસ્તુ છે. આપણે ભારતમાં જોઈએ તો જ્યારે પણ ઋતુ બદલાય, એટલે કે બે ઋતુની વચ્ચેનો જે સમયગાળો હોય, એમાં નાની મોટી તકલીફ દરેક માણસને થતી હોય છે. નાની મોટી તકલીફ કઈ રીતની? જેમ કે સવારમાં ઉઠીએ ત્યારે ગળામાં દુખતું હોય, નાની મોટું શરદીનો અહેસાસ થતો હોય, આખા દિવસમાં ક્યારેક માથું દુખી જતું હોય, ક્યારેક શરદી, ક્યારેક ઉધરસ, ક્યારેક નાનો મોટો તાવ આવી જાય. આ બધા વાયરલ ઇન્ફેક્શન એ બે ઋતુની વચ્ચેનો જે આ સમયગાળો છે, કારણ કે સવારના સમયમાં ઠંડી હોય છે, સાંજના અને મોડી રાતના સમયમાં ઠંડી હોય છે, દિવસ દરમિયાન તમે ગરમીનો અહેસાસ કરો છો. દિવસ દરમિયાન એવી પરિસ્થિતિ ઘણી બધી વાર આવી જાય કે આપણે પંખો પણ ફાસ્ટ કરવો પડે, ઘણીવાર એસી પણ ચલાવવું પડે. જે લોકો ફોર વ્હીલરમાં ફરતા હોય એ લોકો એસીમાં ફોર વ્હીલરમાં ફરતા હોય અને અચાનક તડકામાં આવી જાય, એટલે બે ઋતુનો જે આ મિશ્રણ થાય અને એના કારણે આપણા શરીર ઉપર ખરાબ અસર થાય અને એના કારણે નાના મોટા વાયરલ ઇન્ફેક્શન આપણને થતા હોય છે. આજે આપણે જાણીએ કે આ વાયરલ ઇન્ફેક્શન કઈ કઈ રીતના થાય, એને નાથવા માટે એટલે કે આપણા ભારતીય પરંપરામાં નાના મોટા ઘણા બધા નુસ્ખાઓ છે કે જે તમે દિવસ દરમિયાન કરો એનાથી ઘણી બધી અસરે તમને સારી અસર થતી હોય છે અને મટી જતું હોય છે. એ બધી આપણે ચર્ચા કરીએ. મારી જોડે નિષ્ણાતો જોડાયા છે, હું એમનો પરિચય કરાવી દઉં.
ડૉક્ટર રાકેશ શર્મા મારી સાથે જોડાયા છે, જે એમડી મેડિસિન છે. રાકેશભાઈ, આપનું સ્વાગત છે. સાથે ડૉક્ટર ભવદીપ ગણાત્રા છે, જે આયુર્વેદિક નિષ્ણાત છે. ભવદીપભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank you પાર્થભાઈ.
દર્શક મિત્રો, આપ પણ આ વિષય ઉપર, કારણ કે સામાન્ય માણસને અત્યારે આ અહેસાસ થતો હોય છે, અત્યારે શરીર બગડતા હોય છે, આપ પણ અમને ફોન કરીને, અમારા નંબર ઉપર ફોન કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. આપની પણ જે મૂંઝવણ છે એનું સમાધાન અમે લાવવામાં પૂરેપૂરો પ્રયાસ કરીશું. ડૉક્ટર રાકેશ શર્મા, આપના તરફ પહેલાં આવવા માંગુ કે કોવિડ કાળ ગયો એના પછી ઘણી બધી વાર અત્યાર સુધી લગભગ 2, 3, 4 વર્ષ જેવો સમયગાળો આપણે જોયો, વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ થોડું થોડું વધતું હોય એવું લાગી રહ્યું છે અને એમાં અસર કદાચ સિઝનની પણ હોય કે બે ઋતુનું મિશ્રણ થાય છે.
યસ,
શું કઈ રીતે આપ જોઈ રહ્યા છો અને શું કરવું જોઈએ?
સાચી વાત છે પાર્થ, કારણ કે આ વખતે છેલ્લા એક મહિનાની અંદર અમે જે કેસીસ જોઈ રહ્યા છીએ એ ખૂબ જ વધારે પડતા અને એમાં આખાના આખા ફેમિલી એમાં ઇન્વોલ્વ થતા હોય છે. અને કોમનલી શું થતું હોય છે કે આ જ્યારે ઋતુ ચેન્જ થાય કે ચોમાસામાંથી શિયાળો, શિયાળામાંથી ઉનાળો, ત્યારે આ વસ્તુનું પ્રમાણ વધારે જ જોવા મળતું હોય છે. અને એના ઘણા બધા કારણો છે. લગ્નની સિઝન પણ એક કારણ છે, જેમાં બહુ બધા મેળાવડો હોય એટલે વાયરસ ચેપ એકબીજામાં પ્રસરવાની શક્યતા ખૂબ જ વધી જતી હોય છે. અને હું જોઉં છું કે છેલ્લા જેટલા સમયમાં જેટલા લગ્નો થયા છે એ પ્રમાણે આ અત્યારે વાયરલ ઇન્ફેક્શન સ્પ્રેડ થવાનું એક કારણ મુખ્ય એ બી હોઈ શકે છે.
ભવદીપભાઈ, ડૉક્ટર ભવદીપભાઈ, આપને હું પૂછવા માંગુ કે આયુર્વેદિક પદ્ધતિથી આપ કઈ રીતે જુઓ છો? કારણ કે છેલ્લા ઘણા સમયથી થ્રોટ ઇન્ફેક્શન એટલે ગળામાં ખૂંચવું, ગળામાં કર્કશ જેવું રાખવું, સવારના સમયમાં શરદી, માથું દુખતું હોય એવો નાનો મોટો અહેસાસ થાય, તો આપ કઈ રીતે જુઓ છો, આ કેમ થતું હોય છે?
હા, ચોક્કસ પાર્થભાઈ. આપણા આયુર્વેદમાં ઋતુ સંધિ કાલ આવું એક સ્પેસિફિકેશન આપેલું છે. આપણે સ્કૂલથી તો ભણતા આવ્યા છે કે વર્ષમાં 3 ઋતુ હોય, શિયાળો, ઉનાળો અને ચોમાસું. પણ આયુર્વેદ ડૉક્ટર બનતી વખતે અમને એવું ભણાવવામાં આવ્યું કે વર્ષમાં 6 ઋતુ હોય: શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ અને હેમંત.
હમ હમ
અને આ 6 ઋતુ 2-2 મહિનાની હોય. પહેલી ઋતુ પૂરી થાય અને બીજી ચાલુ થાય, એ બંનેના 7-7 દિવસ પાર્થભાઈ, એટલે જે 15 દિવસનો સમય છે ને એ ઋતુ સંધિકાળ છે.
હમ
આપણે જેમ સવારના સિક્યોરિટી ઇન્ચાર્જ ને રાતના સિક્યોરિટી ઇન્ચાર્જ જુદા જુદા હોય ને એમની શિફ્ટ ચેન્જ થાય, અને એ જે ટાઈમ છે એને આયુર્વેદ ઋતુ સંધિકાળ કહે છે કે બ્રહ્માંડમાં જે વાતાવરણ બદલાય.
હમ
અત્યારના કોન્ટેક્સમાં આપણે વાત કરીએ તો શિશિર ઋતુમાંથી વસંત ઋતુ તરફનો આ ઋતુ સંધિકાળ ચાલી રહ્યો છે.
હમ
એટલે ઠંડક ઓછી થવાનું ટ્રાય કરે છે અને ગરમી એનું જોર પકડવાનું ટ્રાય કરે છે, અને ક્યારેક સવારમાં ઠંડી જીતી જાય, બપોરે ગરમી જીતી જાય, સાંજ પડે પાછી ઠંડક આવે.
હમ
આપણા શરીરની ઓજ શક્તિ, રોગ પ્રતિકારક શક્તિ આ બદલાતા ફેરફાર સામે એને ચેલેન્જ વધે છે, એટલે ઇમ્યુનિટી થોડી ડાઉન જાય અને એ જ વખતે પાર્થભાઈ બ્રહ્માંડમાં રહેલા વાયરસ અને બેક્ટેરિયાનું જોર વધી જતું હોય છે, એને એક સેફ ઝોન મળે છે. એટલે આ ઋતુ સંધિકાલમાં ઇન્ફેક્શન થવું એ બહુ જ સામાન્ય છે અને એને રોકવા માટેની પણ વાત આયુર્વેદની અંદર કરી છે, આપણે એની પણ આજે પૂરતી ચર્ચા કરીશું.
જી બિલકુલ બિલકુલ. રાકેશભાઈ, જેમ વાત કરી કે ઇમ્યુનિટી ઘટી જાય, બરાબર, તો એનું બેઝિક શું હોય?
યસ,
ઇમ્યુનિટી કઈ રીતે ઘટી જાય અને એને વધારવા શું કરવું? સામાન્ય માણસ કઈ રીતે સમજે આ વસ્તુને?
સાચી વાત છે. તો જ્યારે બી ઋતુ ચેન્જ થાય છે, ખાસ કરીને શિયાળાની ઋતુ જે છે, સાયન્ટિફિકલી હું સમજાવું, ભવદીપભાઈ આયુર્વેદિકની રીતે સમજાવ, તો જ્યારે શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધારે હોય છે અને હવા સૂકી હોય છે, ભેજવાળી નથી હોતી, ત્યારે જે આપણે શ્વાસોશ્વાસમાં હવા લઈએ છીએ એ સૂકી હવાના કારણે એ શરીરમાં જે ગ્રંથિઓ હોય જે પ્રવાહી ઉત્પન્ન કરે અને એ જે બેક્ટેરિયા કે વાયરસ જેવા તત્વોને શરીરની બહાર ધકેલે છે. કારણ કે આપણા દરેક મ્યુકોઝા જે હોય, નાકની મ્યુકોઝા કે રેસ્પિરેટરી ટ્રેકની મ્યુકોઝા, એના પર સિલિયા આવેલા હોય છે, ઝીણા તંતુઓ આવેલા હોય છે જે સતત એ વસ્તુઓને બહાર ફેંકતા હોય છે.
હમ
હવે જ્યારે સૂકી હવા હોય છે ત્યારે ત્યાં ઉત્પન્ન થતું પ્રવાહી ઓછું થઈ જાય છે અને એટલે બેક્ટેરિયા કે વાયરસને ત્યાં ચોંટી રહેવાનો વધારે સમય મળે છે અને એના લીધે ઇન્ફેક્શન ઝડપથી સ્પ્રેડ થાય છે અને વાયરલ ફીવર કે બેક્ટેરિયલ ફીવર આવા ટાઈમે વધી જાય છે.
હમ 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 ભવદીપભાઈ, આ વાયરલ ને બેક્ટેરિયલ ફીવર આયુર્વેદિકની દ્રષ્ટિએ આપણે જોઈએ તો એને મટાડવા માટે ઘરેલું નુસ્ખા કયા કયા પ્રકારના થાય?
હા, ચોક્કસ પાર્થભાઈ. એટલે આમાં બંને ફેક્ટર્સ છે. મિત્રો, આપણા બધાનો એક્સપિરિયન્સ એવો રહ્યો છે કે ઘણી વખત આપણે છાપામાં વાંચીએ છીએ કે ભાઈ આ જમણવારમાં અનેક લોકો જમ્યા અને એમાંથી 300 લોકોને ઝાડા ઉલટી થયા.
હમ
મતલબ જમણવારમાં એવું કંઈક હતું કે જેના કારણે બધાને ઇન્ફેક્શન લાગ્યું, પણ જમણવારમાં જમ્યા હતા 1000 જણા, ઇન્ફેક્શન 300ને જ લાગ્યું.
હમ
એનો અર્થ એવું થયો કે બાકીના 700 લોકો એ ઇન્ફેક્શનવાળું જ ફૂડ હતું, પણ એમની સિસ્ટમે એને હેન્ડલ કરી લીધું. તો એ રીતે આ ઋતુસંધિકાલમાં બધાને રોગ નથી થતા, જેમની રોગપ્રતિકારક શક્તિ સચવાયેલી હોય છે એ બચી જાય છે, પણ જેમને આ ઇન્ફેક્શન થાય છે એને આયુર્વેદ પાર્થભાઈ 3 ભાગમાં ડિવાઈડ કરે છે.
હમ હમ
જેને શરીરમાંથી ગળફા વધુ નીકળતા હોય અને માથું ભારે લાગતું હોય અને સુસ્તી લાગતી હોય, એના શરીરમાં આ ઋતુ સંધિકાલમાં કફ વધી ગયો છે.
હમ હમ હમ
જેને આંખો બળે, પેશાબમાં બળે અને પેટમાં પણ બળતરા થતી હોય એના શરીરમાં પિત્ત વધ્યું છે.
હમ
અને જેને કોરી ખાંસી આવતી હોય અને સ્કીન એની ડ્રાય થઈ જતી હોય અને મોઢામાં સલાઈવા ડેવલપ ના થતી હોય, જે અત્યારે સાહેબે વાત કરી, એમાં વાયુનું પ્રમાણ વધ્યું હોય છે.
હમ
અને બહુ જ જેના નસીબ ખરાબ હોય એને આ ત્રણેય એક સાથે પ્રકુપિત પણ થયા હોઈ શકે.
અચ્છા,
એટલે એનું આઈડેન્ટિફિકેશન કર્યા પછી એમણે કયા ઘરગથ્થુ ઈલાજ કરવા એનું આપણે એમને ગાઈડન્સ આપી શકીએ.
હા, એટલે પણ એમ નહીં, એક બેઝિક વસ્તુ જેવું હોય કે આમ નાનું મોટું, જેમ કે આપણે કહીએ કે પેલું હળદરવાળું દૂધ પીએ તો સારું થઈ જાય, એવું નાનું મોટું બેઝિક કંઈ?
પણ જનરલ, હા, કરેક્ટ, એવું જનરલ જે છે એ તો આપણે બધાને જાણ કરી જ દઈએ.
હા હા.
મિત્રો, જ્યારે આ ઋતુસંધિકાલ છે ને ત્યારે તમારા શરીરની અંદરના રસ્તાઓને આપણે એક્સપ્રેસ હાઈવે જેવા ખુલ્લા રાખવા માટે આ એક વાત બધા યાદ રાખજો. 2 ગ્લાસ પાણી લેવાનું, એમાં એક નાની ચમચી સૂકા ધાણા અને એક નાની ચમચી સૂંઠ એ નાખીને ઉકાળવાનું.
હમ
2 ગ્લાસમાંથી એક ગ્લાસ બળી જાય ત્યાં સુધી ઉકાળો, પછી એને ગાળી લો અને સવારના ટાઈમમાં દર 15-20 મિનિટે આમાંથી એક એક ઘૂંટડો પીતા રહેવાનું.
હમ
પાર્થભાઈ, આ સૂંઠ ધાણાવાળું પાણી એવું છે કે શરીરની અંદર કોઈ પણ પ્રકારનો અપચો અથવા ક્યાંક કોઈક વાયરસ બેક્ટેરિયા ભેગા થવાની શક્યતાની શરૂઆત થઈ હોય ને, તો એને એ ક્લીન્સ કરશે અને તમામ પ્રકૃતિમાં વાયુ, પિત્ત, કફ એ ત્રણેય પ્રકૃતિવાળા આ વસ્તુ લેશે તો ઇન્ફેક્શન સામે લડવા માટે તમારી શક્તિને માર્ગ મોકળો કરી આપશે.
હમ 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 જી બિલકુલ. રાકેશભાઈ, એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવા માટે આપણી રૂટીન કઈ રીતની હોવી જોઈએ? સવારમાં જેમ કે આપણે કસરત કરવા જઈએ, પણ આપણે જોઈએ કે બહાર પ્રદૂષણવાળું વાતાવરણ ઘણીવાર હોય તો માણસો ટાળતા હોય છે, બરાબર?
સાચી.
તો કઈ રીતે નાની મોટી કસરત કરીએ જેથી આપણે હેલ્ધી રહી શકીએ?
શ્યોર. તો ઘણા બધા પ્રકારની કસરત હોય છે જે તમે ઇન્ડોર પણ કરી શકતો હોય છે અને જેમાં વોર્મઅપ એક્સરસાઇઝ કહેવાય છે, જેમાં હાથ પગનું નાના જ હતા ત્યારે શિક્ષકો આપણને કસરત કરાવતા હતા કે હાથ આગળ લઈ જાઓ, ઉપર લઈ જાઓ, નીચે લઈ જાઓ, સાઈડમાં લઈ જાઓ, ઉઠબેસ કરો, દંડ બેઠક કરો, એ બધું જે કરાવતા હતા એ બધી ઇન્ડોર કસરતો છે અને એ તમારા શરીરને થોડું વોર્મઅપ રાખે છે.
હમ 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 હમ
બીજું કે શિયાળાના સમય દરમિયાન ઘરમાં લોકો ભરાઈ રહેવાથી એકબીજાનું ઇન્ફેક્શન એકબીજામાં સ્પ્રેડ થવાનું અથવા ઘરની અંદર બી ડસ્ટ માઇટ હોય, પોલ્યુટેડ ડસ્ટ હોય, એમાંથી પણ આ ઇન્ફેક્શન સ્પ્રેડ થવાની શક્યતા હંમેશા શિયાળામાં વધતી જ હોય છે.
હમ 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 હમ
પણ શરીરને વોર્મઅપ રાખવા માટે જો તમે કવર મોઢું કરી અને બહાર ચાલવા જાઓ તો એ અતિ ઉત્તમ જ છે કે ચાલવું એ સૌથી શ્રેષ્ઠ એક્સરસાઇઝ છે.
હમ
થોડું જોગિંગ કરો અથવા જમ્પિંગ જેક કરીને એક એક્સરસાઇઝ આવે છે જેમાં બંને હાથ આ સાઈડમાં લઈ જઈ આ રીતે કૂદી અને એક્સરસાઇઝ કરવાની આવે છે.
હમ હમ ઓકે.
એ પણ વોર્મઅપ માટે બેસ્ટ એક્સરસાઇઝ છે જે ઘરમાં રહીને તમે કરી શકો છો અને સંપૂર્ણ છે.
હમ બિલકુલ. ભવદીપભાઈ, આપણે કોવિડ કાળ પછી જોયું એ વખતે ઘણી બધી વાર પ્રધાનમંત્રીજીએ પણ એમના વક્તવ્યમાં કીધું કે prevention is better than cure, કે તમે સજાગ રહો, તમે તમારા શરીરની ત્યારે જ કેર કરો છો જ્યારે એ માંદું પડે, બરાબર?
હા, કરેક્ટ.
તમને ત્યાં સુધી ખબર નથી પડતી કે શું કરવું અને તમે જાગતા પણ નથી. તો એવી કઈ કઈ વસ્તુ આપણે કરવી જોઈએ જેનાથી આપણે આવા મિશ્ર જે વાતાવરણ હોય એમાં સ્વસ્થ રહી શકીએ?
હા, બિલકુલ. પાર્થભાઈ, આપણને ખબર છે ઘણા લોકો જે સ્કૂલમાં ભણતા હોય, કોલેજમાં ભણતા હોય કે અમુક કોમ્પિટિટિવ એક્ઝામ આપતા હોય, અમુક લોકો સતત વાંચન કરે, સતત અધ્યયન કરે અને અમુક લોકો એક્ઝામના આગલા દિવસે ચોપડી લઈને બેસે.
હમ
હવે આગળનું શું થયું એ કોઈને ખબર નથી, પણ પરીક્ષા પૂરું થયા પછી રિઝલ્ટ આવશે ને ત્યારે જેણે અગાઉ પૂરતી મહેનત કરી હશે એનું પરિણામ એને ગમે એવું હશે અને જેણે પૂરતી મહેનત નહીં કરી હોય, એટલે પરીક્ષાનું પરિણામ આવે ને ત્યારે આ ખબર પડતી હોય છે.
હમ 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 હમ
એટલે આ જ્યારે આગ લાગે ત્યારે કૂવો નથી ખોદવાનો, પહેલેથી આપણે આની કાળજી રાખવાની છે. એમાં બે બાબત આપણે બધાએ ધ્યાનમાં રાખવાની જરૂર છે. મિત્રો, જેમ પૃથ્વી ઉપર 70% ભાગ પાણી છે, એ બ્રહ્માંડની રચના જેવી જ આપણા શરીરની રચના છે. શરીરનો પણ 70% ભાગ પાણી જ છે.
હમ
શિયાળાની ઠંડકમાં ઘણા લોકો તરસ નથી લાગતી અથવા કામમાં એટલા બધા બિઝી હોય છે કે પાણી પીવાનું ભૂલી જાય છે.
આ નાનકડી ટેવ, રોજનું 10થી 12 ગ્લાસ, એવરેજ 2થી 3 લીટર આપણે કહી શકીએ પાર્થભાઈ, તરસ મુજબ પાણી પીતા રહેવું અને દરેક વખતે અડધો ગ્લાસ પાણી પીવો, એક સાથે 2-3 ગ્લાસ પીવું એવું એડવાઇઝેબલ બિલકુલ નથી.
હમ
એટલે નિયમિત પાણી પીવું. અને બીજું, આયુર્વેદમાં 12 આહાર વર્ગ બતાવ્યા છે. અનાજ છે, કઠોળ છે, ગાયના દૂધમાંથી બનતી વાતો, એ રીતે એમાં એક ફળ વર્ગ બતાવ્યો છે પાર્થભાઈ.
હમ
ઋતુ ઋતુના ફળ, અમુક શરીરની આવશ્યકતાના જે પોષક તત્વો છે ને એ માત્ર સિઝનલ ફ્રૂટ્સથી જ મળે છે.
હમ
કેટલાક લોકો એવું કહે છે કે ફ્રૂટ તો મને ભાવતા નથી ને હું તો કંઈ ખાતોય નથી, તો આ ગૌરવ લેવા જેવી બાબત નથી મિત્રો.
હમ હમ
તમે સાદું પપૈયું, કેળું, ચીકુ, મોસંબી, સંતરા અઠવાડિયામાં 2-3 વખત પણ અનુકૂળતાએ જે ઋતુના ફળ અવેલેબલ હોય તો એ ફળની અંદર રહેલા અમુક તત્વો એ ઇમ્યુનિટીને આવા ઇન્ફેક્શન સામે લડવામાં ખૂબ ઉપયોગી નીવડતા હોય છે.
હમ હમ હમ
એટલે યાદ કરીને પૂરતું પાણી પીવું, ઋતુ અનુસારના ફળ લેતા રહેવું, આ બે બાબતો આગ લાગે ત્યારે ઓલરેડી કૂવો તો ખોદાયેલો હશે અને ફાયર સિસ્ટમ તમારા હાથમાં હશે, તરત તમે ઇન્ફેક્શન સામે ફાઇટ કરી શકશો.
હમ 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 બિલકુલ. રાકેશભાઈ, એક વાત એ પૂછવી હતી કે આ જે નોમેનક્લેચર થતા હોય વાયરસના H5N1 એ બધા જે થતા હોય એ સામાન્ય માણસને સમજવા કઈ રીતે, એમાં જે આ કોડ જે હોય છે 51234 એ કઈ રીતે થતા હોય છે?
હમ હમ યા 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 ચલો, થોડો સાયન્ટિફિક ક્વેશ્ચન છે અને એક વસ્તુ હું એડ બી કરી દઈશ.
હા.
પૂરતી ઊંઘ, જે ભવદીપભાઈએ કહ્યું એ બે પોઈન્ટ તો છે, સાથે પૂરતી ઊંઘ અને આપણા ઘરના ક્લોઝ એન્વાયરમેન્ટમાં બધા લોકો સાથે મળીને રહેતા હોય છે, તો એકબીજાનું ઇન્ફેક્શન એકબીજાને ના લાગે એના માટે હેન્ડ હાઇજીન, જે કોરોના વખતે આપણે બધાએ બહુ કર્યું સેનિટાઇઝેશનને, પણ પછી હવે સામાન્ય વાયરસમાં આપણે ભૂલી જઈએ છીએ, પણ એ રીતે જ ફેલાય છે, તો એનું જરા ધ્યાન રાખો.
હમ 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 બહુ પાડ્યું, હા, પછી ભૂલી ગયા. હા
સેકન્ડ થિંગ, એમણે કીધું કે H1N1, H1N5 એ બધા વાયરસના જે નોમેનકલ્ચર છે, એમાં વાયરસ પર જે એની સરફેસ પર બે પ્રકારના એમિનો એસિડ આવતા હોય છે, એની સરફેસ પ્રોટીન કહેવાય જેને.
હા હા
એક એચ છે હિમેગ્લુટિનિન કહેવાય છે અને ન્યુરોએમાઇડ એક બીજું પ્રોટીન હોય છે.
હા.
ન્યુરોએમાઇડિન છે એના પરથી એન અને હિમેગ્લુટિનિન એના પરથી એચ.
એચ. હા
તો H1થી લઈ H18 સુધીના અલગ અલગ ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે અને N1થી લઈ N8 સુધી અલગ અલગ, અને એના પ્રમાણે સ્વાઇન ફ્લૂ, બર્ડ ફ્લૂ, એમ અલગ અલગ ફ્લૂના એનું નોમેનક્લેચર થતું હોય છે.
હા. હમ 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 ઠીક છે. મારી જોડે એક કોલર મિત્ર જોડાયા છે, લતાબેન સુરેન્દ્રનગરથી. લતાબેન, શું પ્રશ્ન છે આપનો જણાવશો અને કોને પૂછવા માંગો છો?
શું કે રાતે સૂવું ત્યારે કાંઈ જ હોતું નથી અને ઉઠું ને ત્યારે
આપનો અવાજ ધીમો આવી રહ્યો છે, જરા જોરથી બોલશો.
સવાર રાતે સૂવું ત્યારે કાંઈ નથી હોતું અને ઉઠું ને ત્યારે સવારમાં વહેલી સવારે માથું દુખે છે.
અચ્છા.
ઠીક છે. રાકેશભાઈ, સવારે ઉઠતા વેત માથું દુખે છે.
શ્યોર. સવારના પોરમાં જો તમને માથું દુખતું હોય તો એક તો બ્લડ પ્રેશર આપનું ચોક્કસ ચેક કરાવી લેવું, કારણ કે ઘણીવાર બ્લડ પ્રેશર હાઈ દિવસ દરમિયાન રહેતું હોય, પણ આપણે ફરતા હોઈએ ત્યારે શું થાય કે પગમાં અને સર્ક્યુલેશનમાં બ્લડ હોય તો પેરિફરલ વાસ્ક્યુલેચરમાં બ્લડ જતું રહેતું હોય છે, પણ રાત્રે સૂઈ જાઓ ત્યારે માથાની પોઝિશન નીચે હોવાથી થોડું કન્જેશન માથાની અંદર થતું હોય છે અને એ હેડેક હોઈ શકે છે.
હમ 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 હમ
તો બ્લડ પ્રેશર એકવાર ચેક કરાવી લો.
હમ
સેકન્ડ થિંગ, જો એ બ્લડ પ્રેશર નોર્મલ હોય તો પણ ઘણીવાર શું થયું કે વાયરલ ફીવર હોય, શરીરમાં કોઈ રોગ હોય, તો સવારે ઉઠો દિવસ અને સુવાની પોઝિશનથી લઈ અને સુવાના જે અંદરનું એટમોસ્ફિયર હોય છે ઘરની અંદરનું, એ બધા આના પર અફેક્ટ કરતા હોય છે.
હમ હમ
તો તમારી સુવાની પોઝિશન, ઓશિકાની કડકાઈ, ઓશિકાને થોડું પતલું રાખો, ગરદનના સ્નાયુઓ પકડાતા નથી એના પર ધ્યાન રાખો અને બ્લડ પ્રેશર ચોક્કસ મપાવી લો, સ્મૂથ રહે.
હમ હમ સ્મૂથ બધું રહેવું જોઈએ. હા, બિલકુલ. ભવદીપભાઈ, આ જે વાત છે કે આયુર્વેદમાં એવું કહેતા હોય છે કે પેટથી મોટા ભાગની બીમારીઓ શરૂ થાય, બરોબર? તો એ પેટ ક્લિયર રહે, પેટ સ્વચ્છ રહે અંદરથી, અને આપણે પેટની અંદરની જે કોઈ નાની મોટી સમસ્યાઓ છે એ ન થાય, એના માટે આપ શું કહેશો?
બિલકુલ સાચી વાત છે કે શરીરની અંદર નવી ઉર્જા બનાવવાની મિકેનિઝમ ભગવાને આપણને 100 વર્ષની ગેરંટીવાળી આપી છે કે નવી ઉર્જા હું બનાવી આપીશ.
હમ
હવે જૂનો કચરો અંદર ભરાઈ ના રહે એ કાળજી આપણે રાખવાની હોય છે.
હમ
મિત્રો, જ્યારે આપણે ચાલીએ છીએ, વોકિંગ કરીએ છીએ, ત્યારે આપણા શરીરના એક એક ટિશ્યુ વોકિંગ કરતા હોય એવી રિધમમાં એકબીજા સાથે તાલમેલ બેસાડે છે.
હમ અચ્છા.
એટલે ચાલવું, આ ઘટના આજથી 50 વર્ષ પહેલાં પાર્થભાઈ બધા લોકો કરતા, કારણ કે cycle was considered as a luxury, મોટા વાહનોની તો વાત જ નહોતી.
હમ હમ હમ
પણ ચાલવાના કારણે આંતરડાની ગતિ, જેને પેરિસ્ટાલ્સિસ કહેવાય, અને શરીરની અંદર જે 5 પ્રકારના વાયુ છે, પ્રાણ, ઉદાન, સમાન, વ્યાન અને અપાન, એમાંથી અપાન વાયુનું કામ જે મોટા આંતરડામાંથી મળને શરીરની બહાર યોગ્ય સમયે સરળતાથી જોર કર્યા વગર કાઢી આપવાનું, આ બંને વસ્તુ તમારી તો સચવાશે જો તમે રોજ ઓછામાં ઓછું અડધો કલાક સળંગ ચાલતા હો.
હમ હમ હમ
પાર્થભાઈ, ઘણા લોકોને એવું હોય છે કે અમારે તો આખો દિવસ ચાલવાનું રહે જ છે, ઘરના કામમાં આમથી આમ.
હમ હમ હમ
ભલે એ તમે ચાલો છો ત્યાંથી તમારું સ્વાસ્થ્ય જળવાયેલું ચોક્કસ રહે છે, પણ જો તમે ઈચ્છતા હો કે તમને કબજિયાત ન રહે અને પેટ સરળતાથી સાફ આવે તો સળંગ 30 મિનિટ તમને સાંધામાં દુખાવા ના થાય એટલી ઝડપે તમારે ચાલતા રહેવું જોઈએ.
હમ હમ હમ
બીજું, દૂધનો ઉપયોગ તમારા ભોજનમાં યોગ્ય માત્રામાં હોવો જોઈએ અને ત્યારે તમે જમવા બેસો છો ત્યારે એમાં ઘી અથવા તેલ રોટલીમાં ચોપડવામાં કે ભાતમાં કે ખીચડીમાં અને દાળ શાકના વઘારમાં જે તેલ વપરાતું હોય, જેને કોઈ હૃદયની બીમારી કે લિપિડના પ્રોબ્લેમ્સ નથી, એવા બધા જ લોકોએ આટલા સ્નિગ્ધ તત્વો જે દૂધમાંથી સ્નિગ્ધતા મળે, ઘીમાંથી મળે અને તેલમાંથી મળે, એના કારણે આંતરડાની અંદરની સ્નિગ્ધતા એ એટલી કમ્ફર્ટેબલી સચવાતી હોય છે કે મળ ત્યાંથી સરળતાથી બહાર નીકળી જાય અને એ ગંઠાઈ ના જાય તો અટકી ના જાય.
હમ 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 હમ
આટલી કાળજી બધાએ રાખવી જોઈએ.
બિલકુલ.
રાકેશભાઈ, એક વસ્તુ નોટિસ કરી છે આપણે અને ઘણી બધી વાર બધા ડિસ્ક્લેમર પણ આપતા હોય છે કે ન કરવું. એ કઈ વસ્તુ કે આપણે કંઈક થયું તો જાતે દવા લઈ લીધી, બરાબર? નાની મોટો તાવ આવ્યો, આપણે આ ગોળી લઈ લીધી, પેલી ગોળી લઈ લીધી અને આપણને એમ થાય કે આનાથી મટી જશે, પણ ઘણી બધી વાર આના ઇલ ઇફેક્ટ્સ એટલે નેગેટિવ ઇફેક્ટ્સ પણ થતા હોય છે. શું કહેવું છે આપનું, શું કરવું જોઈએ?
ચોક્કસ. યસ, તો ઘણા બધા દેશોમાં ઓવર the counter અને પ્રિસ્ક્રાઇબ ડ્રગ એ બેનું બહુ મહત્ત્વ હોય છે, પણ આપણા ત્યાં એ મહત્ત્વ ગવર્મેન્ટ તરફથી બરાબર છે, પણ આપણા લોકો સ્માર્ટ હોવાના લીધે એ મહત્ત્વ બહુ રાખતા નથી.
હમ હમ હમ
તો મારી પાસે રોજે લગભગ 10 દર્દી એવા આવતા હશે કે સર, શરદી છે, એઝિથ્રોમાઇસિન તો લઈ લીધી છે, આ ગોળી તો લઈ લીધી છે અને હવે અમારે આનાથી મટ્યું નથી, તો હવે અમારે શું કરવાનું?
હમ હમ
તો આ બહુ ડેન્જરસ પ્રેક્ટિસ છે.
હમ
એન્ટીબાયોટિકનો ઉપયોગ આડેધડ કરવાનો બહુ બધા ગેરફાયદા છે. એમાં તમારા શરીરમાં રહેલા બેક્ટેરિયાનું રેઝિસ્ટન્સ ડેવલપ થવાનો સૌથી મોટો ગેરફાયદો છે અને એ બેક્ટેરિયા બીજાને ફેલાઈ અને રેઝિસ્ટન્સ બેક્ટેરિયા પેદા કરશે, એ સમાજ માટે પણ બહુ ખતરારૂપ છે.
હમ હમ જી બિલકુલ.
તો જે શેડ્યુલ એચ ડ્રગ કહેવાય છે, જે માત્ર પ્રિસ્ક્રિપ્શન પર જ મળે, એ કેમિસ્ટોએ પણ આપતા થોડું સાચવવું જોઈએ, લેમેન પણ લેતા અટકવા જોઈએ અને લોકોએ એનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવો જોઈએ.
હા. હમ બિલકુલ. હમ ઠીક છે. મારી જોડે એક કોલર મિત્ર જોડાયા છે, જીતેન્દ્રભાઈ મહેતા, અમરેલીથી જોડાયા છે. જીતેન્દ્રભાઈ, શું આપનો પ્રશ્ન છે, કોને પૂછવા માંગો છો, જણાવો.
હવે સાહેબ, મારે આમ ઉધરસ બહુ ખોટી આવે છે, ગળફો કે એવું કાંઈ નીકળતું નથી અને દિવસ આખો કાંઈ ન હોય.
હમ હમ
રાતના જ્યારે સુવા ટાણે 11 વાગે જ્યારે સૂવું ને પછી અડધી રાત સુધી 12, 1, 1:30 વાગ્યા સુધી ખો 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 થયા જ રાખે અને પાણી પીવીને તોય હરખું નહીં થાય અને ગળામાં થોડુંક આમ બળે એવું લાગે છે.
હમ જી જી
ગળફો કે એવું કાંઈ નીકળતું નથી ને મેં ડૉક્ટરને બતાવ્યું તો એને કીધું કફ કે એવું કાંઈ છે નહીં એમ.
જી ઠીક છે, ઓકે.
હા જીતેન્દ્રભાઈ, આ આપને જે ઉધરસ થઈ રહી છે, જે તમે બહુ જ સરસ શબ્દ વાપર્યો, ખોટી ઉધરસ.
ભવદીપભાઈ, શું? હા હા.
સાચી ઉધરસનું કામ હોય છે કફના ગળફાને બહાર કાઢવો, પણ ખોટી ઉધરસ કફ નથી એટલે આ વાયુની ઉધરસ છે. અને આનો બીજો રિપોર્ટનું કન્ફર્મેશન એવું છે કે રાત્રે વધે છે, એટલે રાતની ઠંડકમાં વાયુની ઠંડક વધે એટલે જ આપને આ તકલીફ થઈ રહી છે.
હમ
તો વાયુ વધારે એને આપણે વાયડા ખોરાક એવી રીતે કહેતા હોય છે, એટલે બટાકા અને વટાણા એવો વાયડો ખોરાક તમે લેવાનું બિલકુલ બંધ કરી દો અને ફ્રીજની ઠંડી વસ્તુઓ સહેજ પણ ન લેતા.
હમ
આ સાથે હળદર અને મરી, એટલે એક નાની ચમચી હળદર અને 2 મરીના દાણાનો પાવડર કરીને 1 કપ હુંફાળા ગરમ દૂધમાં તમારે સવાર સાંજ 2 ટાઈમ રેગ્યુલર લેતા રહેવું જોઈએ.
હમ
અને દિવસ દરમિયાન તમે જે પાણી પીવો એ રૂટીન માટલામાં રાખેલું, એટલે બહુ ગરમ કરેલું એવું પણ આપણે નથી જોઈતું ને ફ્રીજનું પણ નથી જોઈતું, પણ માટલાનું પાણી આપ નિયમિત પીતા રહેશો તો આપને આમાં ફાયદો ચોક્કસ મળશે.
હમ હમ હમ
અને સહેજ પણ આમાં તમને તાવ જેવું લાગે કે ઉધરસમાં લોહી આવે કે ઉધરસમાં તકલીફ વધતી જાય તો ચોક્કસ આપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.
હમ ઠીક છે. આમાં હું એક નાની વસ્તુ ઉમેરવા માંગુ છું. ઉકાળા આપણે બહુ પીધા કોવિડ વખતે, તુલસીના હોય કે પછી નાની મોટી વસ્તુઓના હોય, અત્યારે કેવા પ્રકારના ઉકાળા પીવા જોઈએ?
યસ, હા, એટલે આ જે સિઝન છે ને, આ શિશિરમાંથી વસંત ઋતુ તરફ જઈ રહ્યા છે. એટલે જેમ હિમાલયમાં ઠંડીમાં જામેલો બરફ સૂર્યનારાયણના પ્રકાશથી જેમ પીગળવાનું ચાલુ કરે ને, એમ શરીરની અંદર શિશિર ઋતુમાં જામેલો કફ એ આ વસંત ઋતુમાં પીગળવાનો શરૂ કરશે.
હા. હમ
એટલે આ સિઝન બેઝિકલી ઉકાળા લેવા માટે બિલકુલ એડવાઇઝેબલ નથી.
હમ
હવે મિત્રો, આપણને ખબર છે કે થોડાક જ ટાઈમમાં હોળીની ઋતુ આવશે, એટલે હોળીની ઉત્સવ આવશે.
હમ
તો એ વસંત ઋતુના એ ઉત્સવમાં જે આપણે કરીએ છીએ, સૂકા કોરા ચણા, ધાણી અને ખજૂર.
હમ
ખજૂર તમે ઘી સાથે અથવા એમને એમ પણ લઈ શકો. તો પાર્થભાઈ, આ સિઝનમાં આને નાસ્તા તરીકે દરરોજ થોડીક માત્રામાં આ કોરા ચણા, ધાણી અને ખજૂરનો ઉપયોગ જો કરવામાં આવશે તો એ ઉકાળા કરતાં પણ સવાઈ ઇફેક્ટ તમને આ સિઝનમાં આપશે.
હમ બિલકુલ. હમ બિલકુલ. રાકેશભાઈ, નાના બાળકો આખું ગામ ફરતા હોય, બરોબર?
હમ
સ્કૂલમાં જાય, રમવા જાય, અહીંયા જાય, ત્યાં જાય, એમને કેવી રીતે સાચવવા આવી ઋતુમાં? કારણ કે સૌથી મોટો ભય એમને જ છે અને વૃદ્ધોને પણ.
એ સાચી વાત છે. યા, વૃદ્ધોને પણ હોય છે અને નાના બાળકોને બી હોય છે, અને એમના હેન્ડ હાઇજીન પ્રત્યે થોડા જાગૃત કરવાથી એમને આ સાચવી શકાશે.
હમ
કારણ કે જ્યારે એ રમતા હોય છે, ઘણીવાર રમતા રમતા મોઢામાં આંગળા બી નાખતા હોય છે, અને એ બધી વસ્તુ બે મેથડ છે એની કે એનાથી એમને ઇન્ફેક્શન લાગશે અને ઇન્ફેક્શન એમની ઇમ્યુનિટીને ડેવલપ કરશે.
હમ હમ
તો નાના બાળકોને ઘણીવાર આપણે ધૂળમાં રમતા અટકાવતા હોઈએ છીએ, પણ હવે નવા કોન્સેપ્ટ પ્રમાણે એમને જેમ રમતા એમ રમવા દેવાનો બી એક કોન્સેપ્ટ છે, જેથી એ બધા વાયરસ અથવા બેક્ટેરિયાથી એક્સપોઝ થાય અને એક્સપોઝ થઈને એમનું શરીર એમની ઇમ્યુનિટીને સસ્ટેન કરે.
હમ હમ
એ ઇમ્યુનિટી જો તમે એમને પૂરતો ખોરાક સમય આપશો અને સારી ઊંઘ આપશો, આ બે સૌથી જરૂરી છે કે ન્યુટ્રિશન એટલે એમને કોઈપણ વિટામિન જે આપણી ઇમ્યુન સિસ્ટમને બરકરાર રાખે છે એ વિટામિન મિનરલ્સની કમી ના થાય, એટલે હેલ્ધી ખોરાક, અને બીજું છે એમને પૂરતી ઊંઘ, એ પણ આપણી ઇમ્યુન સિસ્ટમને રિપ્લેનિશ કરે છે.
હમ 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 હમ
અને બધા માટે આ વસ્તુ જરૂરી છે. જ્યારે બી તમને વાયરલ ફીવર હોય કે તમારું શરીર ઇમ્યુનિટી ડાઉન થઈ ગઈ લાગે તો પૂરતી ઊંઘ, સ્ટ્રેસ ફ્રી જીવન એ સૌથી અગત્યની વસ્તુ છે.
હમ હમ હમ
અને હાઇડ્રેશન, પાણીનો પણ પૂરતા પ્રમાણમાં ઉપયોગ, બાળકો ભૂલી જતા હોય છે તો એમને યાદ કરીને પાણી પીવડાવવું જોઈએ.
હમ એક રાકેશભાઈ, આમાં ઉમેરવા માંગુ કે આ સિઝનમાં પેલી આંખોમાં બળતરા થાય, લાલ થઈ જાય અને એક સ્કિનના ઇરિટેશન થાય, ખણ આવે, લાલ થઈ જાય, એ બધા કારણો શાના કારણે હોય અને એમાં શું કરવું?
યસ, જે બી છે એ ડ્રાય સિઝનનો પ્રતાપ છે કે જ્યારે સૂકી હવા હોય ત્યારે ચામડી પર ડ્રાયનેસ આવે, તો તમે સિમ્પલ મોઇશ્ચરાઇઝર, આપણે ઘરમાં કોપરેલ હોય તો કોપરેલની માલિશ કરી શકો છો.
હા. હમ હમ હમ
આંખની બળતરા મોટાભાગે વાયરલ ફીવર ના હોય તો થતી નથી હોતી, કારણ કે આંખ પાસે પોતાના જ આંસુના રૂપે મોઇશ્ચરાઇઝર આપેલું જ છે ભગવાને.
હમ હમ
તો એ તમારે જ્યારે વાયરલ ફીવર હશે ત્યારે આંખો બળશે, માથું દુખશે, એ બધું થશે, પણ અધરવાઇઝ આંખને કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી.
હમ હમ
આંખને અડવાનું એવોઇડ કરો એ બેસ્ટ વસ્તુ છે.
હમ
પણ સ્કીન ઉપર આપ કોપરેલ કે એરંડિયાના તેલની માલિશ કરી શકો છો, એને મોઇસ્ટ રાખી શકો છો.
હમ જી, ભવદીપભાઈ, જેમ સાહેબે વાત કરી કે કોપરેલ અને એરંડિયાના તેલની માલિશ, એમ કયા કયા બીજા વસ્તુઓ આમાં મદદરૂપ થઈ શકતી હોય, કેવી કેવી માલિશ કઈ વસ્તુથી કરવી જોઈએ એમ?
ચોક્કસ પાર્થભાઈ, પણ તમામ દર્શક મિત્રોને ખ્યાલ જ હશે કે તેલ શબ્દ એ તલમાંથી બન્યો છે.
હમ હમ
તલમાંથી નીકળે એને તેલ કહેવાય અને એ તેલ પછી સિંગ તેલ સિંગમાંથી નીકળે, એવી રીતે જુદા જુદા તમામ તેલીબિયાઓમાંથી તેલ નીકળતું હોય.
હમ
પણ શરીર માટે બાહ્ય એટલે એક્સટર્નલ એપ્લિકેશન અને ઓરલ કન્ઝમ્પશન બંને માટે સર્વશ્રેષ્ઠ છે એ તલનું તેલ છે, ખાવા માટે પણ અને માલિશ માટે પણ.
હમ હમ
અને બીજા બધાનો પ્રશ્ન હોય છે કે સફેદ તલ કે કાળા તલ?
હમ
કાળા તલના ગુણ 10માંથી 10 ગણો તો સફેદ તલના ગુણ 10માંથી 9, એટલે બંને સારા જ છે.
હમ હમ
કાળામાં ગુણ થોડા વિશેષ હોય છે.
હમ
એટલે આ બંનેનો ઉપયોગ તમે જે ઘરે રાંધવામાં જે તેલનો ઉપયોગ કરતા હોય એમાં જો તમને આવું તલનું તેલ મળી જાય કાચી ઘાણીનું, તો એ તમારા પાચનતંત્ર માટે પણ સારું છે અને ચામડીને અંદરથી મોઇશ્ચરાઇઝિંગ ઇફેક્ટ જે મળે એ બહારના એપ્લિકેશન કરતાં અનેક ગણી વિશેષ હોય છે.
હમ હમ
આમ છતાં પાર્થભાઈ, આપણી ચામડી આપણા શરીરનું આઉટર કવરેજ છે, જે બહારના વાતાવરણના સીધા સંપર્કમાં આવે છે.
હમ હમ
ફર્સ્ટ એન્કાઉન્ટર એ આપણી સ્કિન સાથે થતું હોય, એટલે સ્કિન ઉપર બહારના વાતાવરણની ગંભીર અસરોથી બચવું હોય તો સાદા તલના તેલને ગરમ કરીને અથવા ગરમ કર્યા વગર દરરોજે સવારે નહાતા પહેલાં જાતે જ આખા શરીરે હળવા હાથે તેલ અપ્લાય કરી દેવાનું અને પછી ગરમ પાણીથી સ્નાન કરી લેવાનું.
હમ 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 હમ
આ પ્રેક્ટિસ તમારા સ્કિનની ઇમ્યુનિટીને બહુ જ સારું રાખશે અને ડ્રાયનેસથી તો બચાવશે, પણ ઓવરઓલ વાયુને પણ કંટ્રોલમાં રાખશે.
બિલકુલ. રાકેશભાઈ, મારી જોડે સમયનો અભાવ છે, છેલ્લી પ્રતિક્રિયા આપની લેવા માંગુ કે પોતાને સ્વસ્થ રાખવા માટે, હેલ્ધી રાખવા માટે અને સારું જીવન જીવવા માટે આવી ઋતુમાં ટૂંકમાં શું કરવું એમ?
યસ. નિયમિતતા.
હા.
નિયમિતતા એ સૌથી વધારે અગત્યની વસ્તુ છે.
હમ
ખાવા પીવાનું નિયમિત રાખો.
હમ
બહારના ખોરાક જે અત્યારે આપણી રૂટીન પ્રેક્ટિસ છે, ઝોમેટો સ્વિગીથી લઈને બધા જ ઉપયોગ આપણે કરી રહ્યા છીએ અને આપણા ખાવાનું ફૂડની જે હેબિટ છે એ અત્યંત ખરાબ છે.
હમ હમ
તો એ બધી વસ્તુઓને એક ખોરાકને આપણે કમ્પ્લીટ ડાયટ બનાવવાની જરૂર છે, જેમાં પૂરતા પ્રમાણમાં વિટામિન, મિનરલ હોય, જેને આપણે સંપૂર્ણ આહાર કહીએ છીએ.
હમ હમ
એ સંપૂર્ણ આહારની વ્યાખ્યા સમજી અને સંપૂર્ણ આહાર લેવો જોઈએ.
હમ હમ
પૂરતી ઊંઘ લેવી જોઈએ. આ બે વસ્તુ અને હાઇડ્રેશન, પાણીનો પૂરતો પ્રમાણમાં શરીરમાં ઇન્ટેક, આ ત્રણ વસ્તુ કરવાથી લગભગ 50% તમે તમારી ઇમ્યુનિટીને મેન્ટેન કરી શકશો અથવા ઇન્ફેક્શન લાગશે તો એને ઝડપથી તમે ક્લિયર કરી શકશો.
હમ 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 ઠીક છે.
મેઇન વસ્તુ.
જી બિલકુલ. ભવદીપભાઈ, આપને પણ પૂછવા માંગુ કે ટૂંકમાં શું કરવું, અને એક વસ્તુ એમાં ઉમેરી દઉં, સાહેબે કીધું એટલે યાદ આવ્યું કે આવા સમયમાં કયા વિરુદ્ધ આહારથી બચવું જોઈએ?
હા, બિલકુલ. વિરુદ્ધ આહાર, સૌથી ગંભીર વિરુદ્ધ આહાર છે દૂધની સાથે નમક, દૂધની સાથે ડુંગળી અને દૂધની સાથે ખટાશ.
હા હા
કાચા દૂધ સાથે આ ત્રણમાંથી એકે વસ્તુ ના લેવી. આ વિરુદ્ધ આહારથી ખાસ બચતા રહેજો.
હા.
અને ટૂંકમાં શું કરવું તો મિત્રો, ટૂંક